જય જલારામ, જય ભગવાન. તમારું સ્વાગત છે અમારી આ ચેનલમાં દક્ષ ડોબરિયા. આજે આપણે કારેલા અને મરચાં ભરીને બનાવી, કારેલાનું શાક અને ભરીને મરચાં. એના માટેની આ બધી સામગ્રી છે. આ અમે ચવાણું રહ્યું ને એ દરદરું પીસી લીધું છે. આ તેલ છે, પછી આ કોથમરી છે અને આ આપણા કારેલા આ બાફીને આપણે કર્યા હતા મીઠાના પાણીમાં બાફીને, અને આ મરચાં છે. આની અંદર આ મસાલો બધો ભરવાનો આની અંદર. પછી આ જે આપણે ગાંઠિયા હોય ને એને આપણે દરદરો પીસી લીધું છે. આ મકાઈના, આ ચોખાના પૌવા છે, આ લસણની પેસ્ટ છે અને આ ગળ છે. ખાંડનો મેં બહુ ઉપયોગ નથી કરતા એટલે આ છે. આ બધી સામગ્રી છે આપણી અને અત્યારે આપણે બનાવવાના છે. જુઓ, આપણે આજે હવે મસાલો બનાવી, કારેલા માટેનો બનાવી. આમાં આપણે આ લઈ લીધું છે ચવાણું, આ પૌવા લઈ લીધા છે થોડાક, ગળ નાખ્યો છે, ચટણી નાખી છે અને આ લસણની જે પેસ્ટ છે એ નાખી છે અને થોડુંક તેલ નાખશું અને સ્વાદ અનુસાર મીઠું નાખશું. કોથમરી નાખી, સ્વાદ અનુસાર મીઠું નાખી દીધું, કારણ કે પૌવા હોય મોળા હોય અને મેન્ટેન તો કરવું પડે. આવી રીતના કરવાનું. તમે લસણ ડુંગળી ન ખાતા હોય તો સ્કીપ કરી નખાય લસણ. આપણે ભરીને મરચાં બનાવી. આપણે જે ઓલે આગળમાં કારેલામાં જે સામગ્રી નાખી ને એ જ સામગ્રી નાખવાની, પણ એમાં ચટણી અને જે પેલું લસણ હોય ને એને સ્કીપ કરી નાખવાનું અને એઝ વેલ એઝ એમનેમ જ રાખવાનો મસાલો. ચટણી ન નખાય કારણ કે તીખા મરચાં અમે હોય જ.
હવે મરચાં ભરવાના.
અને લસણ ન નખાય કારણ કે લસણમાં સ્વાદ એ ટેસ્ટ બગડી જાય. ચાલો હવે ભરી લઈ મરચાં. હાલો ભરી માંડી મમ્મી મરચાં.
તો પહેલાં આપણે મરચાં વઘારશું, એ જોઈએ. હાલો, આ બે પાવરા જેટલું તેલ છે. આપણે પહેલાં એમાં રાઈ નાખશું અને એમાં પછી મરચાં નાખી દેવું આપણે. જોઈ લઈ,
મૂકી દેવાય.
તેલમાં આપણે રાઈ નાખી દીધી છે અને હવે એ તળતળ થવા માંડી છે, એટલે તેલ આવી ગયું આપણું. એટલે હવે આમાં આપણે એડ કરી દેવું મરચાં.
મરચાં એડ કર, એક બાજુ કરી
આપણે જો કારેલાના કટકા કરી નાખ્યા છે, બે બે, એક કારેલાના બે પીસ કરી નાખ્યા છે. અને હવે આગળની પ્રોસેસ. તેલ નાખ્યું આપણે 3 પાવરા જેટલું.
અને પેક કરવાના હોય, ફૂલે નહીં.
ખુલી ન જાય ને એટલે. રસોઈ કરતાં બહુ ગરમી થાય. તમારે કેવી ગરમી છે જરીક જણાવજો કમેન્ટમાં.
બહુ ગરમી થાય છે, બહુ.
બહુ જ ગરમી છે. રાઈ નાખી દીધી આપણે, તેલ આવી ગયું છે. થોડીક સ્વાદ પૂરતી હિંગ નાખી અને 2-3 દાણા જેટલા
મેથી નાખીએ.
મેથીના દાણા. હા, આ તો ખુલી ગયું મમ્મા, એ તો વાત છે. અને હવે આપણે આમાં એક એક કરી આવી રીતના નાખી દેવાનું. ધીમો ગેસ રાખવાનો. જુઓ, કારેલામાં થોડુંક મીઠું નાખ્યું હોય આપણે. અને આ જે મસાલો વધ્યો હતો ને એ હવે ઉપરથી આપણે એડ કરી દઈશું, એટલે એ ચડી જાય. અને એડ કર્યા બાદ હવે થોડુંક એવું પાણી નાખશું હમણાં, એટલે મસ્ત લચકા જેવું થોડુંક થોડું થાય. બસ હવે આને થોડીક વાર ગેસે ચડવા દેવું. મસાલો નીચે હે, ચડી જાય ને એટલે પછી રેડી ટુ સર્વ.
આપણે ભરેલા મરચા તૈયાર થઈ ગયા છે અને હવે રીંગણા કરે છે તૈયાર.
અમે તો કારેલાનું શાક અને ભરેલ મરચાં અમે જમી લીધા છે. અને તમને આ અમારો વિડીયો કેવો લાગ્યો તમે કમેન્ટમાં જરૂર જણાવજો, અને તમે કેવી રીતના કારેલા અને મરચાં ભરીને બનાવો છો તે પણ અમને કહેજો. અને તમને આ અમારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching this video. Bye guys.